આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં ચિત્રકેતુ મહારાજનું આખ્યાન એ પરીક્ષિત મહારાજને સુખદેવજી મહારાજ સંભળાવે છે. સંતાન ન હતું ત્યારે પણ દુઃખી હતા અને સંતાનના વિયોગની અંદર પણ દુઃખી થયેલા ચિત્રકેતુને અંગીરા ઋષિ અને નારદ મુનિ સાંત્વના આપે છે. એ કથા આપણે સાંભળી. આગળની કથાની વાત કરતા સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, નારદજીએ શોક કરનારા સર્વેને પોતાના યોગ બળે મૃત્યુ પામેલા રાજકુમારને પ્રત્યક્ષ દેખાડી રાજકુમારને કહ્યું, હે જીવ, તારા મા બાપ, મિત્રો અને સંબંધીઓ તારા શોકમાં વ્યાકુળ બન્યા છે, તેને તું જો. તારા આ શરીરમાં પ્રવેશીને તારું આયુષ્ય પિતા અને સંબંધી લોકો સાથે ભોગવ અને રાજ્યનો અંગીકાર કર. ત્યારે શરીરમાં પ્રવેશ કરી અને જીવ બોલ્યો, હું જે કર્મને વશ થઈ દેવ, પશુ, પંખી, મનુષ્ય વગેરે યોનિઓમાં ભટકા કરું છું. કયા જન્મમાં આ માતા અને પિતા થયા હતા? પુત્ર જાણી શોક કરો છો તો શત્રુ જાણીને હર્ષ કેમ કરતા નથી? જીવ અનેક યોનિઓમાં ફેર્યા કરે છે. મનુષ્યોમાં સંબંધ પણ અનિત્ય જોવામાં આવે છે. જ્યાં સુધી જેના સંબંધ રહે છે ત્યાં સુધી જ તેનું મમત્વ રહે છે. મૃત્યુ પછી રહેતું નથી. દેહમાં મારી મમતા નથી. પ્રભુ પોતાની માયાના ગુણથી પોતાના આત્માને જગતરૂપ બનાવે છે. તેમને કોઈ પ્રિય નથી, કોઈ અપ્રિય નથી, કોઈ પારકો પણ નથી અને કોઈ પોતાનો નથી. તેને મારે કોની સાથે રહેવું, કોને કોને રાજી રાખવા? આત્મા તો સંગ રહિત છે. કર્મ, કાર્ય અને કારણનો સાક્ષી છે, પણ ભોગતા નથી. આત્મા દેહને વશ નથી તો કોઈ સાથે તેનો સંબંધ નથી. તેથી મારો સંબંધ માનીને કોઈએ શોક કરવો નહીં. હે પરીક્ષિત, આ પ્રમાણે કહી જીવ પાછો શરીરમાંથી બહાર આવી ગયો. સંબંધીઓએ સ્નેહરૂપ સાંકળનો પરિત્યાગ કર્યો, કુમારના શરીરનો અગ્નિ સંસ્કાર કર્યો અને પરલોક સંબંધિત ઉચિત ક્રિયાઓ કરી. બાળ હત્યા કરનારી નિસ્તેજ થયેલી સ્ત્રીઓએ અંગીરા મુનિના વચન સાંભળી પુત્ર કામનાનો ત્યાગ કર્યો અને બ્રાહ્મણના કહ્યા પ્રમાણે યમુના તટે જઈ બાળ હત્યાનું પ્રાયશ્ચિત કર્યું. નારદજીના વચનથી ચિત્રકેતુ રાજાને જ્ઞાન થયું. નારદના ચરણોમાં નમસ્કાર કર્યા પછી નારદજીએ આ વિદ્યાનો ઉપદેશ કર્યો. વાસુદેવ, પ્રદ્યુમન, અનિરુદ્ધ અને સંકર્ષણ રૂપ ભગવાનને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. માયા સંબંધી રાગ દ્વેષાદિકોને દૂર કરનારા ઇન્દ્રિયોના સ્વામી, અમે આપને પ્રણામ કરીએ છીએ. આ જગત જેમાં વસેલું છે, જેમાં લય થાય છે અને જેમાંથી જ ઉત્પન્ન થયું છે, એવા પરબ્રહ્મ રૂપ અમે આપને પ્રણામ કરીએ છીએ. સુખદેવજી બોલ્યા, શરણે આવેલા ચિત્રકેતુને વિદ્યાનો ઉપદેશ કરી અંગીરા ઋષિ નારદજી સાથે બ્રહ્મલોકમાં પધાર્યા. ત્યાર પછી ચિત્રકેતુ રાજાએ સાત દિવસ સુધી જળનો જ આહાર કરી નારદજીએ શીખવાડ્યા પ્રમાણે અનુષ્ઠાન કર્યું. સાત રાત્રિ પછી વિદ્યાના પ્રભાવે ચિત્રકેતુને વિદ્યાધરોનું આધિપત્ય મળ્યું. વિદ્યાના પ્રવાહથી જ્યાં મન જાય તેટલા સમયમાં પહોંચવાની ગતિ મળી. ચિત્રકેતુ શેષ નારાયણના ચરણોમાં નજીક ગયો, પુલકિત થઈ પ્રણામ કરી ચરણોમાં પડ્યો અને ચિત્રકેતુએ સ્તુતિ કરી. હે અજીત, નિષ્કામ ભક્તોને પોતાનું સ્વરૂપ આપનારા મહાદયાળુ, જગતની ઉત્પત્તિ સ્થિતિ લય આદિ આપની લીલા છે. જગતના સર્જનહાર બ્રહ્મા તો આપના અંશના અંશ છે. આ બ્રહ્માંડ જેવા જ કરોડો બ્રહ્માંડ આપના સ્વરૂપમાં પરમાણુની જેમ ફર્યા કરે છે, માટે આપ અનંત કહેવાઓ છો. એવા હે ઈશ્વર, આપ જ સર્વના કારણરૂપ છો. આપના દર્શનથી મનુષ્યના સર્વે પાપનો નાશ થઈ જાય છે. આપના દર્શનથી મારા મનનો મેલ ધોવાઈ ગયો છે. માટે હે હજાર મસ્તકવાલા, આપના ચરણમાં હું નમસ્કાર કરું છું. સુખદેવજી બોલ્યા, ચિત્રકેતુની સ્તુતિ સાંભળી શેષ ભગવાન પ્રસન્ન થઈ અને બોલ્યા, હે ચિત્રકેતુ, નારદ અને અંગીરાએ જે વિદ્યાનો ઉપદેશ કર્યો એ વિદ્યાના પ્રભાવે અને મારા દર્શનથી તું કૃતાર્થ થયો છે. સ્થાવર જંગમ હું જ છું, સર્વનો ભોગતા અને કારણ પણ હું જ છું. વેદ અને પરબ્રહ્મ મારા સ્વરૂપ છે. આત્મા બ્રહ્મ હું જ છું એમ તું જાણ. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણેય અવસ્થાઓનો અનુભવ કરનારો આત્મા એક જ છે. જે હું છું તે પરબ્રહ્મ રૂપ છું એમ જાણ. સૂક્ષ્મ આત્મ સ્વરૂપ ત્રણ અવસ્થાઓથી વિલક્ષણ છે એમ જાણે વિવેકના બળે આ લોક અને પરલોકના વિષયો છોડી જ્ઞાનથી અને અપરોક્ષ જ્ઞાનથી સંતોષી બની મનુષ્ય મારી ભક્તિ કરવી જોઈએ. યોગમાં અતિ નિપુણ બુદ્ધિવાળા મનુષ્યોને પરબ્રહ્મનું એક રૂપથી દર્શન થઈ જાય છે. માટે હે ચિત્રકેતુ, સાવધાન થઈને મારા વચનો ધારણ કરીશ તો જ્ઞાન વિજ્ઞાનને પ્રાપ્ત થઈ મોક્ષની ગતિને પામી જઈશ. હે પરીક્ષિત, જગતના ગુરુ અને આત્મા શેષ નારાયણ ચિત્રકેતુને આશ્વાસન આપી ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. શેષ ભગવાન જે દિશામાં અંતર ધ્યાન થયા એ દિશામાં પ્રણામ કરી ચિત્રકેતુ વિદ્યાધર આકાશમાં ફરવા લાગ્યો. લાખો વર્ષ સુધી એની ઇન્દ્રિયોનું સામર્થ્ય ઘટી નહીં. વિદ્યાધરોની સ્ત્રીઓ પાસે તે ભગવાનના યશોગાન કરાવતો. ચિત્રકેતુ સંકલ્પ માત્રથી જ પ્રખ્યાત એવા પુલાચલ પર્વતની ગુફામાં વિહાર કરતો.
એક દિવસ સિદ્ધ અને ચારણોથી ઘેરાયેલા એવા મહાદેવને જોયા. મુનિઓની સભાના મધ્યે મહાદેવ પાર્વતીને ખોળામાં લઈ ભુજાથી આલિંગન કરી બેઠેલા હતા. આ જોઈ ખડખડાટ હસી ચિત્રકેતુ બોલ્યો, મહાદેવ જગતના ગુરુ છે તો એ સભામાં સ્ત્રીને આવી રીતે લઈને બેઠા છે. પામર જીવો સ્ત્રીને એકાંતમાં ખોળામાં લે, પણ આ મહાન નિયમધારી મહાદેવ સભા મધ્યે ખોળામાં સ્ત્રીને લઈને બેઠા છે. સુખદેવજી બોલ્યા, મહાદેવ આ સાંભળીને ચૂપ રહ્યા. તેમના અનુચરો અને સભાસદો પણ ચૂપ રહ્યા. પણ ચિત્રકેતુએ અસંબદ્ધ ભાષણ કરવાનું શરૂ કર્યું તો પાર્વતીજી ક્રોધે ભરાયા અને બોલ્યા કે આ જગતમાં અમારા જેવા દુષ્ટ અને નિર્લજ્જ લોકોને દંડ આપનાર તરીકે ચિત્રકેતુ પ્રભુ નિમાયો છે. બ્રહ્મા, પ્રજાપતિ, નારદ, સનતકુમાર, કપિલ, મનુ વગેરેને તો જાણે ધર્મની ખબર જ નથી. શાસ્ત્ર વિરુદ્ધ ચાલનારા મહાદેવને તેઓ કોઈ મનાઈ કરતા નથી, પણ ઉપરથી એ લોકો અને બ્રહ્માદિક દેવો પણ મહાદેવનું ધ્યાન કરે છે. આવા મહાદેવને તું શિખામણ આપે છે? ચિત્રકેતુ, તને દંડ દેવો જોઈએ. પોતાના આત્માને મહાન માની અક્કડ બનેલા હે ચિત્રકેતુ, તું અસુર યોનિમાં જન્મ, જેથી મહાત્મા લોકોનો અપરાધ ફરીથી કરી શકે નહીં. હે મહારાજ, ચિત્રકેતુ પાર્વતી પાસે ક્ષમા માગવા લાગ્યો અને બોલ્યો, હે અંબા, આપનો શાપ હું માથે ચડાવું છું. અજ્ઞાનથી મોહિત થઈ મેં આપને દુભવ્યા. આપ જ સુખ અને દુઃખના કર્તા છો. મૂર્ખ લોકો આત્માને તથા બીજાને કર્તા માને છે. પ્રભુની માયાની સૃષ્ટિરૂપ પાપ, પુણ્ય આદિ કર્મ મૃત્યુને જન્મ આપે છે. માટે હું જે ક્ષમા માગું છું તે શાપથી મારો છુટકારો કરવા માટે નહીં, પણ મારું કહેવું યોગ્ય હોવા છતાં પણ આપ અયોગ્ય માનો છો તે માટે હું ક્ષમા માગું છું. સુખદેવજી બોલ્યા, પાર્વતી પાસે ક્ષમા માગી ચિત્રકેતુ ત્યાંથી ચાલી નીકળ્યો. ત્યારબાદ મહાદેવે પાર્વતીને કહ્યું, દેવી, જેના કર્મ મહા અદ્ભુત છે તેનાથી નિષ્પૃત દાસાનુદાસનો મહિમા તમે જોયો? ભગવદ ભક્તો કોઈથી ડરતા નથી. પ્રાણીઓના દેહના સહયોગને થતા સુખ દુઃખ, જન્મ મરણ, શાપ અને અનુગ્રહ આદિ દ્વંદ્વ ઈશ્વરની માયાથી થાય છે. હું, બ્રહ્મા, સનતકુમાર, નારદ, બ્રહ્માના પુત્ર, મુનિ અને દેવો સર્વે ભગવાનના અંશ રૂપે છીએ, તો એ ભગવાનના અભિપ્રાયને જાણી શકતા નથી તો તેના સ્વરૂપને તો શું જાણીએ? ભગવાનને કોઈ પારકું નથી, કોઈ પોતાનું નથી. સર્વ સ્થળે સમદ્રષ્ટિવાળા એ ચિત્રકેતુ ભગવાનનો પ્રિય સેવક છે અને હુંય ભગવાનને પ્રિય છું, તેથી મને તેના પર ક્રોધ આવ્યો નહીં.
હે પરીક્ષિત, મહાદેવના વચન સાંભળી પાર્વતી શાંત થયા. જો કે ચિત્રકેતુ પાર્વતીને સામો શાપ આપવા સમર્થ હતો, છતાંય પાર્વતીનો શ્રાપ સ્વીકાર્યો, કારણ કે સાધુ પુરુષનું આ લક્ષણ છે. દાનવી યોનિપણાનો શાપ પામેલ ચિત્રકેતુ સ્પષ્ટાની સ્ત્રી દક્ષિણાગ્નિમાંથી ઉત્પન્ન થયો અને વૃતાસુર નામે વિખ્યાત થયો. અસુર જાતિમાં ઉત્પન્ન થયો હોવા છતાં વૃતાસુરની બુદ્ધિ ભગવાનમાં રહેવાનું કારણ આ હતું. મહાત્મા ચિત્રકેતુનો આ પવિત્ર ઇતિહાસ અને મહાત્મય સાંભળીને મનુષ્ય સાંસારિક બંધનમાંથી છૂટી જાય છે. પ્રભાતે ઉઠી મૌન રહી ભગવાનનું સ્મરણ કરતા કરતા જે મનુષ્ય આ ઇતિહાસનો પાઠ કરે અથવા સાંભળે તેને પરમ ગતિ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે સુખદેવજી મહારાજ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં છઠ્ઠા સ્કંદના એ સત્તરમા અધ્યાયની અંદર ચિત્રકેતુ મહારાજના આખ્યાનને પરિપૂર્ણ કરે છે. અંતે આ આખ્યાનનું મહાત્મય સમજાવતા સુખદેવજી આશીર્વાદ આપે છે. જે કોઈ મનુષ્ય પ્રભાતે મૌન રહી અને ભગવાનનું ભજન સ્મરણ કરતા કરતા આ ઇતિહાસનો પાઠ કરે અથવા સાંભળે તેને અંતે પરમ ગતિ પ્રાપ્ત થાય છે. તો વૃતાસુર ખરેખર કોણ હતો? એ પરીક્ષિત મહારાજના પ્રશ્નનું સમાધાન કરવા સુખદેવજી મહારાજે આ ચિત્રકેતુનું આખ્યાન સંભળાવ્યું. આગળ ઓગણપચાસ મરુત દેવોના જન્મની કથા એ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને સંભળાવે છે, પરંતુ એ કથા આપણે આગામી દિવસોમાં સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.